કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય 3.1 પ્રેક્ટિસ વર્કની અંદર પૂરું કરાવેલું છે અને હવે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય 3.2 ચાલુ કરાવવા માટે જઈ રહ્યા છે. મિત્રો, સ્વાધ્યાય 3.2 પણ ખૂબ જ સિમ્પલ છે, જેવું સ્વાધ્યાય 3.1 હતું, બરાબર છે? તમારે માત્ર ને માત્ર ધ્યાન રાખવાનું છે કઈ જગ્યાએથી કયા નિયમ આવે છે ને એ તમારે ખાસ જોવા પડશે આની અંદર, બરાબર છે ને? એટલા માટે મિત્રો તમને ચતુષ્કોણના બધા ભાગો વિશેની માહિતી ખબર હોવી જોઈએ. ત્યાર પછી ચતુષ્કોણના પ્રકાર કયા કયા પડે છે એની માહિતી પણ તમને ખબર હોવી જોઈએ. જો મિત્રો તમને હજી પણ ચતુષ્કોણના પ્રકારો વિશે ખબર ન પડતી હોય, તમને હજુ કાચું રહેતું હોય ને, તો ખાસ આપણે ચતુષ્કોણના પ્રકાર વિશે પણ આખો એક સ્પેશિયલ વીડિયો બનાવેલો છે. નામ છે એનું ચતુષ્કોણનું પોસ્ટમોર્ટમ. ખાસ આપણે પ્લેલિસ્ટમાં જોઈ લેજો, તમને ત્યાં જોવા મળી જશે. મિત્રો, એમાં તમને ચતુષ્કોણની બધી એ બધી માહિતી આપેલી છે, આપણે કંઈ જ બાકી રાખેલું નથી, તો ખાસ જોઈ લેજો. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે આ વિડીયોની, જેમાં આપણે આ વિડીયોમાં 3.2ની શરૂઆત હવે આપણે કરી દઈએ છીએ. ચાલો, સૌથી પહેલાં આપણને આપેલું છે શું? તો અહીં સમાંતર બાહુ ચતુષ્કોણ આપણને આપ્યો છે એક્સ વાય ઝેડ ડબલ્યુ. તમે જોઈ શકો છો કે એક્સ વાય ઝેડ અને ડબલ્યુ આપણને આપેલું છે અને એના પરથી આપણે નીચેના કેટલાક પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. ખૂબ જ સિમ્પલ છે, જોજો. ચલો, એક્સ વાય બરાબર શું હોય? તો કે એક્સ વાયની સામે કઈ બાજુ છે? તો કે એક્સ વાયની સામે બાજુ કઈ છે? ઝેડ ડબલ્યુ તો ડબલ્યુ ઝેડ, બરાબર ને? તો શું લખાય અહીંયા? ડબલ્યુ ઝેડ આપણો જવાબ થશે. એવી રીતે વાય ઝેડની સામે કોણ છે? તો કે આ વાય ઝેડ, તો એની સામે ડબલ્યુ એક્સ છે કાં તો એક્સ ડબલ્યુ છે, તો કે એક્સ ડબલ્યુ આપણો જવાબ થશે. ચલો, એક્સ વાયને સમાંતર ખાલી જગ્યા છે, એક્સ વાયને સમાંતર, તો એક્સ વાય એને સમાંતરમાં ડબલ્યુ ઝેડ છે, ડબલ્યુ ઝેડ છે. એવી રીતે વાય ઝેડને સમાંતર ડબલ્યુ એક્સ કાં તો એક્સ ડબલ્યુ, એક્સ ડબલ્યુ બંને કહી શકાય છે. ચલો, એવી રીતે માપ ખૂણો ડબલ્યુ એક્સ વાય, તો ડબલ્યુ એક્સ વાયની સામેનો ખૂણો કયો છે? કારણ કે ખબર ને કે સમાંતર ચતુષ્કોણની અંદર મિત્રો સામ સામેના ખૂણા કેવા હોય છે? સમાન હોય છે. એટલે આપણે ગોતવાનું છે આની સામેનો ખૂણો. પહેલાં આપણે આને શોધી લઈએ ડબલ્યુ એક્સ વાય ક્યાં છે. જોજો, ડબલ્યુ એક્સ અને અહીંયા વાય, એટલે કે અહીંથી ડબલ્યુ એક્સ વાય, તો આની સામે કયો ખૂણો આવે છે? તો કે આ આવે છે. તો શું લખાય? ડબલ્યુ ઝેડ વાય લખાય. ડબલ્યુ ઝેડ વાય પણ લખાય અથવા તો વાય ઝેડ ડબલ્યુ પણ લખાય, તમે જે લખો ને એ ચાલે. એટલે અહીંયા આવશે માપ ખૂણો WZY, WZY. Clear છે ને મિત્રો? ચાલો, એવી રીતે આપણે બીજું કરવાનું છે આગળ કે XYZની સામેનો ખૂણો XYZ એટલે કે આની સામેનો ખૂણો કયો બનશે? તો કે આ બનશે, XWZ બનશે. માપ ખૂણો XWZ બનશે. ક્લિયર છે ને? ચાલો આગળ જઈએ, હજી બી ક્વેશ્ચન બાકી છે આપણા. સાતમો, XM બરાબર, ચલો XM એટલે અહીંથી આટલું ગણાય, XM એટલે અહીંથી લઈને આટલું ગણાશે. તો સેમ વસ્તુ કે આની જેવું જ માપ કોનું હોય? તો કે એની સામે એટલે કે આ હોય, બરાબર ને? કારણ કે આપણે ભણી ગયા છે કે ભાઈ સમાંતર બાહુ ચતુષ્કોણની અંદર વિકર્ણો દુભાગે છે, એટલે XM તો ZM એવું લખાય, XM બરાબર ZM એવું લખાય. ચલો એવી રીતે સેમ વસ્તુ છે YM છે, તો આની જેટલું જ માપ આનું હશે એટલે YM બરાબર WM, YM બરાબર WM થાય. ચલો હવે આગળ માપ ખૂણો ZWX plus માપ ખૂણો WXY. સૌથી પહેલાં બંને અંદર કઈ જગ્યાએ આવે જોઈ લો. તો ZWX, ZWX એટલે કે આ વાળો ખૂણો અને WXY, WXY એટલે કે આ વાળો ખૂણો. આ બંને ખૂણા મિત્રો કેવા છે? પાસ પાસેના છે અને 6 બાર 6માં પાસ પાસેના ખૂણાનો સરવાળો કરો તો કેટલા આવે? 180 અંશ થાય, 180 અંશ. ચલો બીજું કરીએ આપણે અહીંયા, બીજું કરીએ. હવે સેમ વસ્તુ કરવાનું છે, WXY XYZ, WXY અને XYZ, મતલબ કે આની અને આની વાત છે, તો આ બંને પણ કેવા છે? પાસ પાસેના, એટલે આનો પ્લસ કેટલો આવે? 180. તો અહીં પણ લખી દો 180 અંશ. ચલો આગળ બીજું જુઓ, દાખલા નંબર 11માં જુઓ, ખાલી જગ્યા નંબર XYZ અને YZW, XYZ એટલે કે આ, YZW એટલે કે આ બંને પાસ પાસેના, મતલબ કે 180 અંશ આનાય થશે. અને એવી રીતે YZW, YZW એટલે કે આ ખૂણો અને ZWX, ZW એટલે આ ખૂણો, આનો સરવાળો પણ 180 અંશ જ થશે. ક્લિયર છે બધા એને મિત્રો કે કેવી રીતે આપણે ખૂણાને ગોતવાના છે અને કેવી રીતે આપણે જવાબ લખવાના છે? ચાલો હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર બીજો, એને એ પણ ખૂબ જ સિમ્પલ છે. આપણે બુકમાં ભણી ગયા છે ને, એવું ને એવું સેમ કરવાનું છે કે નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ, વાય અને ઝેડના મૂલ્ય શોધવાના છે. ખૂબ જ સિમ્પલ. જોજો અહીંયા 105 અંશ આ છે, તો એની સામેનો ખૂણો પણ કેટલો થાય? 105 અંશ જ થાય. તો લખી દેવાનું સૌથી પહેલું માપ આપણું કે વાય બરાબર સેમ 105 અંશ. ચલો મિત્રો વાય મળી ગયા ને આપણને, હવે આપણે એક્સ મેળવી લઈએ. હવે આપણે એક્સ મેળવી લઈએ.
આ એક્સ અને 105 આ બંને કેવા કહેવાય? તો કે પાસ પાસેના ખૂણા કહેવાય. એક્સ અને 105 બંને પાસ પાસેના, અને પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો આવે? 180 અંશ થાય. તો લખીએ આપણે અહીંયા કે ભાઈ એક્સ પ્લસ 105, એક્સ પ્લસ 105 બરાબર 180. 105ને બરાબરની પાછળ જવા દઈએ તો એક્સ બરાબર 180 માઇનસ 105, તો 180માંથી 105 કાઢો તો કેટલા વધે? 75 વધે. 75 અંશ આપણો એક્સ અંશનો ખૂણો થાય છે. ચલો મિત્રો, તો એવી રીતે સેમ ટુ સેમ વસ્તુ આગળ જોવાનું છે આપણે. શું? તો કે આ ખૂણો એ 75 છે, તો પછી એનો સામેનો પણ કેવો કહેવાય? 75. લખવાનું કે ભાઈ એક્સ બરાબર ઝેડ છે, તેથી ઝેડ બરાબર પણ કેટલા આવશે? 75 અંશ જ થાય. આ આપણો જવાબ થશે. ચાલો આગળ જઈએ છીએ આપણે દાખલા નંબર બીજા પર કૂદકો મારીએ. સેમ ટુ સેમ દાખલો છે, સેમ ટુ સેમ દાખલો છે. આ ખૂણો 65 અંશ છે, તો દેખીતી રીતે વાય પણ કેટલો બનશે? 65 અંશ. લખી દઈએ કે ભાઈ વાય બરાબર પણ 65 અંશ. હવે એક્સ મેળવવા માટે આ બંનેનો કરી દઈએ પ્લસ, એટલે કે એક્સ અને 65 બંને કહેવાય પાસ પાસેના ખૂણા, અને પાસ પાસેના ખૂણા હોય એટલે સરવાળો કરવાનો. ચલો, એટલે એક્સ પ્લસ 65 ડિગ્રી બરાબર 180. હવે 65ને લઈ જાઓ બરાબરની પાછળ, તો એક્સ બરાબર 180 પ્લસ 65 છે માઇનસ 65 થાય. તેથી 0માંથી 5 જશે એટલે 5 રહેશે, 7માંથી 6 કાઢો એટલે 1 વધશે ને 1 અહીંયા એક્સ્ટ્રા, 115 અંશ થશે. એક્સ બરાબર કેટલા આવે છે મિત્રો? 115 અંશ થાય છે. એક્સ બરાબર 115 અંશ આપણો એક્સ મળે છે. હવે જે માપ એક્સનું છે એ જ માપ ઝેડનું પણ હોવાનું ને, કારણ કે બંને કેવા છે? પાસ પાસેના છે. એક્સ બરાબર ઝેડ છે, તેથી ઝેડ બરાબર પણ 115 જ થશે, કારણ કે સામ સામેના ખૂણા છે. બરાબર છે મિત્રો? લખી પણ શકીએ છીએ આપણે, એક્ઝામમાં લખવું હોય તો લખી શકાય છે કે ભાઈ પાસ પાસેના ખૂણા, પાસ પાસેના ખૂણા. ચલો આગળ જઈએ છીએ. હવે આપણે દાખલા નંબર ત્રીજા પર કૂદકો મારીએ છીએ. હવે જોજો આ ખાસ મિત્રો, જોજો આમાં તમે કન્ફ્યુઝ થશો એવું છે એટલા માટે, બરાબર છે? બાકી તો અમે જરાય કન્ફ્યુઝ થવા એવું છે નહીં, પણ ખાસ ધ્યાન રાખજો કે શું કરવાનું છે. ચલો કરીએ છીએ. સૌથી પહેલાં આપણે જોજો અહીંયા આ જે ખૂણો કેટલો છે? આ ખૂણો 90 છે, બરાબર છે? અને આખા જ આપણે લાઈન કરીએ, આખી લાઈન આપણે જો કરીએ તો એમાં આખું જ માપ 180નું હોય, તો આખા 180માંથી આ 90ને કાપીએ તો કેટલા વધશે? તો એ આપણને 90 મળી જાય. ચલો પહેલાં આપણે એ કામ કરી લઈએ. ચલો તો અહીંયા વાય પ્લસ આ 90નો ખૂણો એટલે કે વાય પ્લસ 90 બરાબર 180 અંશ. 90ને બરાબરની પાછળ જવા દેવાનું એટલે 180 માઇનસ 90, તો આપણને વાય મળશે કેટલા? 90. ચલો અહીંયા આપણું કામ થઈ ગયું એક પૂરું, વાય આપણને મળી ગયા છે. હવે તમે ખાસ જોજો મિત્રો, આપણને વાય મળી ગયા છે 90, તો એક્સ એ મળી જાય. કેવી રીતે મળે સાહેબ બતાવો. જોજો તમે લોકો આ બધા ત્રિકોણને ધ્યાનમાં રાખો, આ ત્રિકોણ તમે બધા ધ્યાનમાં રાખો. આ ત્રિકોણ છે ને જે, એક મિનિટ, આ થોડું વાંકું ચૂકું દોરાય છે. હવે થોડું કમ્પ્લીટ દોરાશે. બધાએ આ ત્રિકોણને ધ્યાનથી જોવાનું છે. ચલો મિત્રો, હવે આ ત્રિકોણમાં આપણને ત્રણ ખૂણ આપેલા છે. કયા કયા ત્રણ ખૂણ આપણને આપેલા છે જુઓ તો એક્સ પ્લસ વાય પ્લસ 30. તમને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? બધા કહેશે સાહેબ ખબર જ છે અમને, કેટલો થાય? 180. તો લખી દઈએ આપણે કે એક્સ પ્લસ વાય પ્લસ 30 બરાબર 180. હવે આપણને કયા કયા માપ ખબર છે? તો કે ભાઈ વાય આપણને ખબર છે, એક્સ ખબર નથી. તો વાયનું માપ છે 90 અંશ પ્લસ 30 બરાબર 180. 90 પ્લસ 30 કરો તો કેટલા મળે? 90 પ્લસ 30 કરો તો 120 મળે. 120 અંશ બરાબર 180. 120ને બરાબરની પાછળ જવા દેજો તો 180 માઇનસ 120, તો એક્સ બરાબર આપણને મળશે કેટલા? 60. તો એક્સ અંશ આપણને કેટલો મળી ગયો મિત્રો? 60 મળી ગયો છે, બરાબર. ચલો હવે બાકી કોણ રહી ગયા? ઝેડ રહી ગયા છે. હવે મિત્રો ઝેડ માટે તમારે એક નિયમ યાદ રાખવું પડશે. કયો નિયમ ખબર છે? તો કે ઝેડનો નિયમ. ઝેડનો નિયમ યાદ તમારે રાખવો પડશે. આ જે ઝેડ બને છે ને, આ ઝેડ બને છે, બરાબર છે. તો મિત્રો આ ઝેડના જે ખૂણા હોય ને, આ ખૂણો અને આ ખૂણો, આને કહેવાય યુગ્મ કોણની જોડો, જે એકચ્યુઅલમાં કેવી હોય છે? સમાન હોય છે. લખીએ આપણે કે ભાઈ એક્સ બરાબર ઝેડ, કારણ કે યુગ્મ કોણ છે, યુગ્મ કોણની જોડ છે. એક્સ બરાબર 60 છે, એક્સ બરાબર 60 છે, તો ઝેડ બરાબર પણ કેટલા મળે? 60 જ મળે. ક્લિયર છે ને? ઝેડ બરાબર પણ આપણને 60 જ મળશે. ચાલો આગળ જઈએ છીએ, દાખલા નંબર ચોથા પર કૂદકો મારીએ છીએ આપણે. હવે આ પણ સેમ એના જેવું જ આપણે કરવાનું છે. જો દાખલો બુકમાં સેમ ટુ સેમ આપેલો છે આપણને, તમે જોયો હોય તો આ 120નો માપ છે, તો એની સામે વાય પણ કેટલું મળે? 120, કારણ કે સામ સામેના ખૂણા છે. વાય બરાબર 120 અંશ. અને પછી આને ટીક કરીને ભાગવાનું છે આપણે. ચલો આગળ જોજો, હવે શું મળશે આની પરથી? જોજો આપણને આ 120 મળી ગયું, આ 30, તો એક્સ આપણને મળી જાય ને, બરાબર ને? કારણ કે ત્રિકોણના ત્રણ ખૂણા છે. તો લખીએ અહીંયા કે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ બરાબર 120 80. એક્સનું માપ આપણને ખબર નથી, પણ વાય આપણને જાણીએ છીએ 120, ઝેડ પણ ખબર છે આપણને 30 બરાબર 180. એક્સના એક્સ 120 પ્લસ 30 કરો એટલે 150 થાય. 150 બરાબર 180. તો એક્સ બરાબર 180માંથી 150ને માઇનસ કરો ને તો કેટલા મળે કહો તો કેટલા મળશે? હા, 30 મળશે. તો કેટલા મળશે આપણને મિત્રો? 30 આપણો જવાબ થશે એક્સની કિંમત. ચલો ફરીથી તમે જોજો અહીંયા ધ્યાનથી, આ જે છે ને અહીંથી આપણે ઝેડ બનાવીએ. જો અહીંથી આ ખૂણો, ત્યારથી પછી અહીંથી પછી આપણે આની પર એક મિનિટ વાંકું ચૂકું દોરાય છે, ખાસ સમજજો. અહીંથી લઈને આ ખૂણો, અહીંથી લઈને અહીંયા નીચે આવું અને અહીંથી પછી એમ જવું, તો અહીંયા ઝેડના ખૂણા જો આ ઝેડ બને યુગ્મકોણની જોડ, એક્સ અને ઝેડ બંને પણ કેવા કહેવાય? સરખા છે. એક્સ બરાબર ઝેડ છે. એક્સનું માપ આપણને 30 મળ્યું ને, એક્સ બરાબર 30 છે, તેથી ઝેડ બરાબર પણ કેટલા મળશે આપણને? 30 જ મળશે, 30 જ મળશે. ચાલો આગળ જોઈએ છે આપણે હવે. અરે વાહ, પતી ગયા છે, ચાર જ દાખલા છે, બરાબર ને? ચાર જ આપણે કરવાના છે કે પાંચમો છે? અરે કંઈ રહી ગયું તું? હા, અહીંયા ખાલી જગ્યા રાખી છે આપણે, ખાલી જગ્યા છે, બાકી પાંચમું તો છે જ, પાંચમું છે હજી, બરાબર ને? પાંચમું છે હજી. કરીએ. નીચેના સમાંતર બાહુ ચતુષ્કોણમાં એક્સ વાય ઝેડ આપણે સેમ જ વસ્તુ કરવાનું છે આપણે. ચલો એક્સ વાય અને ઝેડ આપણે ગોતવાના છે. જોજો ખાસ હવે અહીંયા આ એક્સ અંશ છે, અહીંયા આ ઝેડ છે અને અહીંયા 30 છે. પણ જોજો અહીંયા ખાસ, અહીંયા આપણને કેટલા આપ્યા છે મિત્રો? 50 આપ્યા છે ને. આપણે જાણીએ છીએ કે ભાઈ આખું જ માપ હોય આવી રીતે રાઉન્ડ અર્ધવર્તુળ હોય તો આખું 180 કહેવાય. આખા 180માંથી આ 50ને કાપી નાખું, આટલું કાપી નાખું તો આ મને મળી જાય. ચલો કરીએ આપણે. એટલે જો અહીંયા કરીએ આપણે કે ભાઈ 180માંથી 50ને કાઢો તો કેટલા વધે? 130 વધશે. એનો મતલબ એવો થાય કે આપણો જે અંદરનો ખૂણો ખરો ને, અંતઃકોણ, એ કેટલો છે અહીંયા મિત્રો? 130 મળી ગયો છે. હવે આ 130 તો આ વાય પણ કેટલા આવે? સેમ વસ્તુ છે, બરાબર છે. વાય બરાબર પણ આપણને મળશે 130, કારણ કે સામ સામેના ખૂણાઓ સરખા કહેવાય. ચલો મિત્રો વાય મળી ગયો છે. વાય મળી ગયો એટલે આપણે હવે એક્સ એ મળી જશે, કારણ કે સરવાળો કરી દઈએ ત્રણે ત્રણનો. આ ત્રિકોણ બનશે અહીંયા, બરાબર છે ને? આ ત્રિકોણ અહીંયા બનશે આવી રીતે, આ ત્રિકોણ બને છે, એટલે કે x plus Y plus 30, x plus Y plus 30 કરીએ આપણે. એક્સ પ્લસ વાય પ્લસ 30 બરાબર ત્રિકોણના ત્રણે ત્રણ ખૂણા એટલે 180. એક્સનું માપ આપણને જાણવાનું છે, ખબર જ નથી. વાય 130 છે અને આ તો 30 છે જ, બરાબર 180.
એક્સ 130 પ્લસ 30 એટલે 160 બરાબર 180. 160 બરાબરની પાછળ જશે એટલે 180માંથી 160ને માઇનસ કરો ને તો આપણને મળશે 20 અંશ. એટલે મિત્રો અહીંયા એક્સની કિંમત આપણને કેટલી મળે છે? 20 મળી જાય છે. હવે ઝેડ અને એક્સ બંને પાછા કેવા છે? સરખા છે, કારણ કે યુગ્મ કોણને જોડ છે. એક્સ બરાબર ઝેડ કહેવાય, કારણ કે એ યુગ્મ કોણ છે. એ શું છે? એ યુગ્મ કોણ છે. એક્સ બરાબર 20 ડિગ્રી છે તો ભાઈ ઝેડ પણ કેટલા આવે? 20 ડિગ્રી જ થાય. ઝેડ પણ કેટલા આવશે? 20 ડિગ્રી થશે. ચાલો, ક્લિયર છે બધાને મિત્રો? આટલી વસ્તુ ક્લિયર છે ને? ચાલો આગળ જઈએ આપણે. હવે છઠ્ઠું બાકી છે હજી. I think આ લાસ્ટ જ હશે. હા, બરાબર છે. જોજો, આ તો મોઢે આવડી જાય એવું છે. આ 110, આ 110, તો સિમ્પલ છે. વાય પણ કેટલા આવે? 110. તો વાય બરાબર 110. આપણો પહેલો જવાબ થઈ ગયો. હવે એના પછી હવે શોધી લઈએ આ એક્સને. તો એક્સ અને 110 બંને કેવા કહેવાય? પાસ પાસેના, એટલે એક્સ પ્લસ 110 બરાબર 180. 110ને બરાબરની પાછળ જવા દો એટલે 180માંથી 110ને કાઢવાના એટલે આપણને મળશે 70. એટલે મિત્રો એક્સ આપણને કેટલા મળી ગયા? 70. એક્સ 70 તો ઝેડ પણ કેટલા? 70. બરાબર. એક્સ બરાબર ઝેડ એટલે લખી શકાય કે ઝેડ બરાબર પણ 70 અંશ. આ થઈ ગયો આપણો જવાબ, એક્સ બરાબર 70 અને ઝેડ બરાબર પણ 70. તો આ હતો મિત્રો આપણો 3.2નો પહેલો વીડિયો, જેમાં આપણે દાખલા નંબર 1 અને 2 પૂરા કરાવ્યા. હજી મિત્રો આપણું સ્વાધ્યાય 3.2 બાકી છે, હજી પત્યું નથી. એમાં મિત્રો હજી આપણે બીજા 2 વીડિયો બનાવવા પડશે ને ત્યાર પછી સ્વાધ્યાય પતશે. તો અત્યાર સુધીમાં મિત્રો જેટલું આપણે કરાયું છે ને એ બધાને ખાસ એકવાર પ્રેક્ટિસ કરી લેજો, એકવાર જોઈ લેજો, તમને બધું જ આવડી જશે. એટલે મિત્રો તમને એક્ઝામમાં જરાય તકલીફ ક્યારેય નહીં પડી શકે, બરાબર છે? ક્યારેય પેપર તમને જેવું હાથમાં આવે ને તેવું તમે લોકો લખવા જ માંડશો. ખાસ પ્રેક્ટિસ કરજો, સારામાં સારા માર્ક્સ લાવજો. જો તમે વિડીયોમાં અને ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો તો ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી દેજો, તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો અને કોમેન્ટ મને જરૂરથી કરજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો છે.